મહેસાણા જિલ્લાના અને તાલુકામાં ગતરાતથી હવામાન ખાતાની આગાહી મુજબ વરસાદ પડી રહ્યો છે, તેવામાં અનેક નીચાણવાળી જગ્યાએ પાણી ભરાયા છે. વિજાપુર તાલુકાના કુકરવાડામાં રેલવે અંડરબ્રિજ પાણીમાં ગરકાવ થતાં કુકરવાડા ગામમાં જવા માટે રસ્તો પણ બંધ થયો છે. જો વાત કરવામાં આવે સતલાસણાની, તો ઘરોઈથી હડોલ જતા ટ્રેક્ટર પણ તળાયાના સમાચાર મળી રહ્યા છે. ખેરાલુ પંથકમાં રાત્રિ દરમિયાન વરસેલા વરસાદે ભારી તારાજી સર્જી હતી, જેમાં તાલુકાના અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા હતા. જ્યારે અરઠી ગામમાં પણ ડભોડાનો તળાવ ઓવરફ્લો થતાં પાણી ફરી વળ્યું હતું. જ્યારે લાલાવાડા કોઝવે પર એક કાર તણાઈ હતી. કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી. પાણી ભરાવાનું કારણ અરઠી રોડ પર હાઈવેનું કામ ચાલુ હોવાથી આ પાણી ચિમનાબાઈ સરોવરમાં જઈ શક્યું ન હતું, ત્યારે ધરતીપુત્રના પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, મહેસાણા, ખેરાલુ.